વડોદરા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા બસો તોતેર પોલીસ કર્મીઓને ફરજિયાત નિવૃત્ત કરવા હિલચાલ શરૂ કરાઈ છે, જેમાં રાજ્યના પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીના આદેશ બાદ શહેર પોલીસ દ્વારા કોન્સ્ટેબલથી માંડીને એએસઆઈ કક્ષાના બસો તોતેર પોલીસ કર્મીઓની માહિતી માંગવામાં આવી છે. જે બાદ પંચાવન વર્ષથી વધુ વયના આ કર્મીઓને સેવામાં ચાલુ રાખવા કે જાહેર હિતમાં ત્રણ વર્ષ પહેલાં જ ફરજિયાત નિવૃત્ત કરવા તે અંગે સમીક્ષા કરવામાં આવશે. યાદીમાં સામેલા પોલીસ કર્મીઓ વિરુદ્ધ કોઈપણ ખાતાકીય તપાસ ચાલુ કે પેન્ડિંગ છે કે કેમ તેની માહિતી તાત્કાલિક સીટ શાખામાં રૂબરૂ મોકલી આપવા જણાવાયું હતું. જેમાં લક્ષ્મીકાંત ભીખુભાઈ દેસાઈ, દિલીપસિંહ હિંમતસિંહ પરમાર, ફિરોજ અલી મકરાણી તેમજ હરિભાઈ દેસાઈ સહિત વડોદરા શહેરમાં ફરજ બજાવતા બાર જેટલા બહુચર્ચિત કર્મીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ભ્રષ્ટાચાર તેમજ ફરજમાં બેદરકારીના રિપોર્ટ બાદ આખરી નિર્ણય ઉચ્ચ કક્ષાએથી લેવામાં આવશે. શાહીબાગ પોલીસ કંટ્રોલ રૂમમાં ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં જઈને ત્યાં હાજર પોલીસ કર્મચારીઓ સાથે માથાકૂટ કરનાર પોલીસ કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. જેમાં શાહીબાગ પોલીસ કંટ્રોલ રૂમમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ગુલાબસિંહ ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં પાયલોટિંગમાંથી પાછા આવ્યા હોવાની જાણ કરવા તેમજ ગાડી મૂકવા આવ્યા હતા. તે દરમિયાન તેઓએ કંટ્રોલ રૂમમાં હાજર અન્ય પોલીસ કર્મચારી સાથે ઝઘડો અને માથાકૂટ કરી હતી, જેથી માધુપુરા પોલીસને વર્દી મળતા હેડ કોન્સ્ટેબલ ગુલાબસિંહ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.